ફોરમ બે ચઢી હતી બીજી વખત મુદ્દત વધારો ત્રીસમી સપ્ટેમ્બર સુધીનો આપવામાં આવ્યો હતો રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર છેલ્લા ચાર મહિનાથી બંધ છે પ્લેટફોર્મ નંબર ચાર પરથી ઉપરથી ટ્રેનો ઓધનાથી દોડાવવામાં આવી રહી છે ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં કામગીરી પૂરી થઈ જશે તેવી કોન્ટ્રાક્ટર બાહિદરી આપી હતી પરંતુ બે બે વખત મુદ્દત વધારવા છતાં કામ પૂર્ણ નહીં થતાં હવે અચોક્કસ મુદ્દત માટે એટલે કે બીજી નોટિસ જારી કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્લેટફોર્મ બંધ રહેશે હવે ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં કામગીરી પૂરી નહીં થતાં કંપનીએ ત્રીજી વખત મુદ્દત વધારો માંગ્યો હતો પરંતુ આ વખતે કઈ તારીખ સુધી બંધ રાખવું તે અંગે કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી હવે અચોક્કસ મુદત એટલે કે બીજી નોટિસ જારી કરવામાં નહીં આવે ત્યાં સુધી પ્લેટફોર્મ નંબર ચાર બંધ રહેશે તેની જાહેરાત કરી છે હવે સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ચાર પરથી ઉપડતી જે ટ્રેનોની ઉધનાથી દોડાવવામાં આવતી હતી તે ટ્રેનો હજુ પણ ઉધનાથી જ દોડાવાશે દિવાળીને હવે એક મહિનો બાકી હોવાથી એક્સ્ટ્રા ટ્રેનો દોડાવાશે તેથી પ્લેટફોર્મ નંબર ચાર ટૂંક સમયમાં કાર્યરત કરી દેવાશે